હેપ્પી યુથ ક્લબ દ્વારા ગાંધીનગરના અખબાર ભવન ખાતે હેપ્પી રક્તદાન શિબિર યોજાઈ. પ્રવર્તમાન પરિસ્થિતિને અનુલક્ષીને આકસ્મિક સંજોગો તથા ઉનાળાની આકરી ગરમીના દિવસોમાં ગાંધીનગર સિવિલ હોસ્પિટલની બ્લડ બેંકમાં રક્તની જરૂરિયાતને પહોંચી વળવાના હેતુથી હેપ્પી યુથ ફાઉન્ડેશન સંચાલિત હેપ્પી યુથ ક્લબ ગાંધીનગર દ્વારા 18મી મે રવિવારે ગાંધીનગરના સેક્ટર-11 ખાતે આવેલા અખબાર ભવનના કમિટી રૂમ ખાતે હેપ્પી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગરની સેવાભાવી યુવાઓની સંસ્થા હેપ્પી યુથ ક્લબના 10 વર્ષ પૂર્ણ થવા પ્રસંગે આયોજિત આજના હેપ્પી રક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર તમામ રક્તદાતાને પ્રમાણપત્ર સાથે રક્તદાતા પ્રોત્સાહન કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. હેપ્પી રક્તદાન શિબિરમાં રક્ત એકત્ર કરવાની સેવા ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ ખાતેથી બ્લડ બેંકની ટીમ દ્વારા આપવામાં આવી હતી. આજના રક્તદાન કેમ્પમાં એકત્રિત રક્ત આકસ્મિક યુદ્ધની પરિસ્થિતિ કે જરૂરિયાતમંદ દર્દીઓને અકસ્માત, ઓપરેશન કે ગંભીર બીમારીની સારવાર જેવા અણીના સમયે જીવન બચાવવા ઉપયોગી નીવડશે. Bureau report, DP news.